નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો સૌરાષ્ટ્રનું ફેમસ આપણે ભરેલા રીંગણાનું શાક બનાવી. દિવાળી પછી ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ તો પંજાબી શાકની ટક્કર મારે એવું ભરેલા રીંગણાનું શાક બનાવીએ. ભરેલા રીંગણાના શાક બનાવવા માટે આપણે એનો મસાલો બનાવી લઈએ. તો અહીંયા ત્રીસ ગ્રામ જેવી સિંગ લીધી છે. સિંગને પહેલાં આપણે શેકી નાખીએ.
સિંગ થોડી શેકાઈ જાય પછી તલ નાખી દઈએ આપણે. તલને એક મિનિટ શેકી નાખીએ.
તલને બહુ નહીં શેકવાના, એક મિનિટ શેકીએ અને આપણે એક ડીશમાં કાઢી લઈએ, નકર તલ હું બળીએ. તો આપણે ડીશમાં કાઢી લીધા છે અને આપણે આને બે મિનિટ ઠરવા દઈએ.
સિંગને પાંચ મિનિટ ઠરવા દે હું પછી. તો આપણે શેકેલા તલ અને સિંગને મિક્સરમાં પીસી નાખીએ. પહેલાં સિંગનો ભૂકો થઈ ગયો છે. હવે આપણે આ સવાણું તીખું ખાટું મીઠું નાખીએ છીએ. અને તમે લસણ ખાતા હોય તો લસણ જરૂર નાખવાનું થોડુંક વધારે, એનાથી જ ભરેલા રીંગણાનો સ્વાદ સરસ આવશે. ન ખાતા હોય તો નહીં નાખવાનું. બે ઇંચ આદું નાખી દઈએ. આપણે આદું ધોઈને નાખ કટિંગ એવડું એવડું કરી નાખવાનું એટલે મિક્સરમાં પીસાઈ જાય. આ લીલી હળદર છે, આનાથી મસ્ત ટેસ્ટ આવે. લીલી હળદર નાખી દઈએ બે ઇંચ. લીલા મરચાં બે નાખી દઈએ. અડધું ટમેટું નાખી દઈએ. ટમેટર નાખી દઈએ. લીલા ધાણા નાખીએ છીએ. લીલા ધાણા થોડાક વધારે પડતા નાખવાના. મસાલાને ચટપટો બનાવવા માટે એક લીંબુનો રસ નાખી દઈએ આપણે. એક ચમચ ખાંડ નાખીએ છીએ. તમે ગળ્યું વધારે ખાતા હોય તો વધારે પણ નાખી શકો. વરિયાળી નાખીએ છીએ. વરિયાળી ચપટી એક જ નાખવાની, અડધી ચમચ. અડધી ચમચ જીરું નાખીએ છીએ આપણે. અડધી ચમચ ધાણા. આપણે ચાર માણસોનું શાક બનાવીએ છીએ. તીખા નાખીએ છીએ. કસ્તુરી મેથી નાખીએ છીએ. થોડો ગરમ મસાલો બાદશાહનો નાખી દઈએ. ધાણા જીરું નાખી દઈએ. નમક નાખી દઈએ સ્વાદ અનુસાર. થોડી હિંગ નાખી દઈએ. આ બધા મસાલા નાખીને સરસ ભરેલા રીંગણાનું શાક બનશે. તો આને મિક્સરમાં પીસી નાખીએ આપણે આખા પાખું બધું. એક ચમચ કાશ્મીરી મરચું નાખી દઈએ.
તો આવી રીતે સરસ આપણો મસાલો ભરેલા રીંગણાનો પીસાઈ ગયો છે, કાઢી લઈએ આપણે. તો ભરેલા રીંગણા તમારે બનાવે તો આ ટાઈપના રીંગણા લેવાના. તો અહીંયા મેં આ ટાઈપના ત્રણસો ગ્રામ રીંગણા લીધા છે અને આને આવી રીતે કટિંગ કરી નાખીએ છીએ. આવી રીતે કટિંગ કરી અને પછી આવી રીતે કટિંગ કરી નાખવાના. આમ જોઈ લેવાનું અંદર કાંઈ સડેલા નહીં ને. અને આની અંદર આપણે બધા મસાલો ભરશું. તો આવી રીતે બધા રીંગણા કટિંગ કરી નાખીએ. આવી રીતે આ ડીટનો ભાગ રહેવા દેવાનો, અહીંથી કટિંગ કરવાનું અને આ આ ડીટ નીચેના કાપી નાખવાના અને આમ જોઈ લેવાનું સડેલું નહીં ને. પછી વચ્ચે અહીંથી એક શીરો મારવાનો, શેકો મારવાનો, છેડા ડીટ સુધી લઈ જવાનું. પછી અહીં બીજો આવી રીતે મારવાનું શેકો અને આવી રીતે આ ચાર શીર થઈ જવી જોઈએ. આમ સડેલું નથી એ જોઈ લેવાનું. તો આવી રીતે કટિંગ કરી નાખીએ આપણે બધા. રીંગણા કટિંગ થઈ ગયા છે, આપણે મસાલો ભરી લઈએ. તો આવી રીતે મસાલો ફૂલ ભરી લેવાનો. તો આવી રીતે રીંગણાનો ભરેલા રીંગણાનો મસાલો ભરી લઈએ છીએ. આવી રીતે વચ્ચે નાખી દેવાનો મસાલો. હાથે જ રીંગણાનો મસાલો ભરી લેવાનો, નીચે સુધી ભરી દેવાનો વજન દબાવીને. પછી આ સાઈડથી ભરી લેવાનો. આવી રીતે બધા રીંગણા ભરી લઈએ છીએ. તો આપણે આવી રીતે બધા રીંગણા ભરી દીધા છે. હવે આને વઘારી નાખીએ અને આ મસાલો વધ્યો છે એને આપણે વઘારમાં નાખી દેવું. ભરેલા રીંગણાનું શાકમાં આપણે આ તેલ મૂક્યું છે, સિત્તેર એંસી ગ્રામ જેવું તેલ છે. તેલ થોડુંક વધારે લેવાનું અને સિંગ તેલમાં બનાવવાના છે. આપણે તેલ ગરમ મૂકી દઈએ છીએ. શાકને વઘાર નાખીએ. પેલા રાઈ નાખવાની, રાઈ ચપટી એક નાખી દેવાની, ઓછી નાખવાની. ને આપણે આખા મસાલા લીધા છે, જીરું, ધાણા, તજપત્તા, હિંગ, આ બધું નાખી દઈએ છીએ.
રીંગણા નાખી દઈએ છે. થોડા હાથે હલાવી નાખવાનું. ગેસ ધીમો રાખવાનો, ધીમા ગેસ ઉપર આપણે પાકવા દઈશું. બે મિનિટ થાય પછી આમ ફેરવી નાખવાના રીંગણાને. ઢાંકીને બે મિનિટ પાકવા દઈએ છે. ટમાટર એડ કરી દઈએ છે. સ્વાદ અનુસાર વઘારનું નમક નાખીએ છીએ. આપણે મસાલામાં નાખ્યું હતું એટલે ઓછું નાખવાનું. હળદર એક અડધી ચમચ નાખીએ છીએ. મરચું બે ચમચ નાખીએ છીએ. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણમાં નાખવાનું. એક ચમચ કાશ્મીરી મરચું નાખવાનું. વધેલો મસાલો છે એ એડ કરી દઈએ છીએ. પાણી નાખી દઈએ. તો જરૂરિયાત મુજબ બે ગ્લાસ પાણી નાખી દઈએ અને ધીમા ગેસ ઉપર આપણે દસ મિનિટ પકાવીશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, દસ મિનિટ થઈ ગઈ છે શાક પાકે એને. ને આપણું શાક પાકી ગયું એવું લાગે છે. જો આ શાકાથી જોઈ લઈએ આપણે, જો સરસ પાકી ગયું છે શાક. હવે આની અંદર આપણે મસાલા નાખી દઈએ. તો લીલા ધાણા નાખીએ છીએ. લીલા ધાણા થોડા વધારે નાખવાના. કસ્તુરી મેથી નાખી દઈએ, ધાણા જીરું નાખી દઈએ, ગરમ મસાલો નાખી દઈએ, ધીમેકથી મિક્સ કરી દઈએ.
પંજાબી શાકને ટક્કર મારે એવું ભરેલા રીંગણાનું જાડા રસાદાર મસાલેદાર શાક તૈયાર થઈ ગયું છે. તો આવી જ સૌરાષ્ટ્રની કાઠિયાવાડી recipe જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો.
તો આવી રીતે આપણે ભરેલા રીંગણાનું શાક બની ગયું છે. ભરેલા રીંગણાનું શાક બન્યું છે, તમે પણ બનાવવાની ટ્રાય કરજો.
તો હમણાં ઠંડીની શિયાળાની સિઝન આવે તો આવું ભરેલા રીંગણાનું શાક બનાવો, અરે બાજરીના રોટલા પરોઠા હોય તો ખાવાની મજા આવે. તો આવું કોઈ પણ પ્રસંગમાં છે અને ઘરે પણ જમણવારમાં બનાવી શકો, મસ્ત જોરદાર સ્વાદિષ્ટ ટેસ્ટ આવે છે. ભરેલા રીંગણાનું શાક બનાવો તો રીંગણા કાસા ન રહી જાય એનું ધ્યાન રાખવાનું.
તો મિત્રો, આવી રીતે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જ્યાં જય માતાજી, બાપા સીતારામ.